આજરોજ માંડલ મુકામે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણ અંતર્ગત કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના શુભ પ્રસંગે આજરોજ માંડલ મુકામે ઉમિયાવાડી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેલ હતા. જેમાં ખેડૂતોને વિવિધ યોજનાઓ જેવી કે આત્મા, બાગાયત, ખેતીવાડી, પશુપાલન અંતર્ગત માહિતી આપવામાં આવેલી હતી. દસ જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખેડૂત મિત્રોને વિવિધ કંપનીના ડેમોન્સ્ટ્રેશન, ટપક સિંચાઈ પદ્ધતિના આયામો વગેરે વિશે માહિતી આપવામાં આવેલ હતી. આ ઉપરાંત ખેડૂત મિત્રોને આણંદ કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા રવિ કૃષિ મહોત્સવના આગામી આયોજન અર્થે વાવણીથી લઈ અને કાપણી સુધીની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી હતી, જેમાં ખેડૂત મિત્રોને બીજ માવજત, રોપણી, સમયસર નિંદામણ અને ખાતર અને દવા વ્યવસ્થાપન વ્યવસ્થાપન વિશે માહિતી આપવામાં આવેલ હતી. આ ઉપરાંત સ્ટેજ ઉપરથી લાભાર્થીઓને ફાર્મ મિકેનાઇઝેશનના વિવિધ પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવેલ હતી, જેમાં માંડલ તાલુકાના બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધેલ હતો. નામ ગોસ્વામી રાહુલ, બાગાયત અધિકારી, માંડલ, નાયબ બાગાયત નિયામકની કચેરી, અમદાવાદ.
નમસ્કાર, અ, હું મકવાણા સતીશ, અ, વિસ્તરણ અધિકારી, ખેતીવાડી, માંડલ. આજ રોજ અ, ગુજરાત સરકાર શ્રી દ્વારા આયોજિત વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું બે દિવસીય આયોજન અમે માંડલના ઉમિયાવાડી મુકામે કરેલ છે, જેમાં પ્રથમ દિવસે અ, વિવિધ સ્ટોલ પ્રદર્શન, જેમાં સરકારશ્રીના લગભગ તેરથી ચૌદ વિભાગોના સ્ટોલો અમે અહીંયા લાઈવ કરેલ. આ ઉપરાંત અહીંયા વ્યવસ્થિત લગભગ માંડલ તાલુકાના અંદાજિત સાતસો એક ખેડૂત મિત્રો પધારેલ. અ, સ્ટેજ પર અધ્યક્ષ સ્થાને માન્ય જિલ્લા પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા ડેલિગેટ શ્રી, મા- માન્ય મામલતદાર સાહેબ શ્રી, માન્ય તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આ અ, આત્મા વિભાગમાંથી માન્ય ડાયરેક્ટર સાહેબ કે કે પટેલ સાહેબ, બાગાયત વિભાગમાંથી માન્ય રાહુલભાઈ ગોસ્વામી સાહેબ, ખેતીવાડી શાખામાંથી વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવકશ્રીઓની ટીમ, આત્માનો સ્ટાફ તેમજ આઈસીડીએસ સ્ટાફ, આ ઉપરાંત પશુપાલન વિભાગમાંથી પણ અહીંયાથી અ, કીટ વિતરણ કરવામાં આવેલ હતું. ખેતીવાડી શાખામાંથી અંદાજિત અમે ઘણી બધી સહાયો અહીંયા લાઈવ સ્ટોલ ઉપરથી, સ્ટેજ ઉપરથી સહાય આપેલ છે. આ ઉપરાંત પશુપાલન વિભાગમાંથી પણ પાંચેક લાભાર્થીઓને લાભ આપેલ છે, જે લાભો લઈ માંડલ તાલુકાના ખેડૂતો ખૂબ એવી પ્રગતિ કરે, સારો એવો પ્રોગ્રેસ મેળવે અને સુખ શાંતિમય એમનું જીવન વ્યતીત કરે. અહીંયા અ, મોટી સંખ્યામાં અ, ખેડૂત ભાઈઓ તથા બહેનો પધારેલ, જે સૌનો હું માંડલ તાલુકા ખેતીવાડી ટીમ વતી સૌનો આભાર વ્યક્ત કરું છું. ખાસ આભાર અહીંયા ઉમિયાવાડી માંડલના અ, ટ્રસ્ટીઓનો, જે અમને વારંવાર આવો મોકો આપે છે, વિશાળ કાર્યક્રમો કરવાની તક અ, અને સ્થળ અવેલેબલ કરાવે છે, એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.